નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વરસાદ તો તમે ખૂબ જોયા હશે, પણ અત્યારે જૂનાગઢમાં જે રીતે વરસાદના દ્રશ્ય સામે આવે છે તેને જોતા તમે લાગી રહ્યું છે કે જાણે કોઈ ડેમ તૂટ્યો હોય કે નદીમાં પૂર આવતા પાણીમાં શહેરમાં તારાજી સર્જી રહ્યું છે. ગિરનાર પર્વત પર 14 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જેના પાણી જૂનાગઢના ગલીઓમાં ફરી વળ્યા છે, જેના લીધે તારાજીના દ્રશ્યો સર્જાયા છે. આખું શહેર બેટમાં ફેરવાઈ ગયું છે. શહેરમાં જ્યાં પણ નજર પડે ત્યાં રમકડાની માફક કાર્સ અને વ્હીકલ તણાતા જોવા મળી રહ્યા છે. દુકાનો અને ઘરોમાં પાણી ફરી વળતા સ્થાનિક રહીશો લાચાર બન્યા છે. લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે તો છત પણ તણાઈ ગયા છે. શહેરમાં પાણીનો પ્રવાહ એટલો ધસમસતો છે કે જ્યાં તો કોઈની દીકરીના પપ્પા તણાઈ ગયા જોવા મળે છે, તો ક્યાં કોઈના દાદા દાદી. પાણીને જોર સામે માનવનું જોર ટકી શકતું નથી. આવા અનેક દ્રશ્યો સામે આવ્યા છે, જેને જોઈને લાગી રહ્યું છે કે કુદરત સાથે કાળા માથાનો માનવી લાચાર બની ગયો છે. જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિ વચ્ચે અનેક ભયાનક વિડીયો તમારા રૂવાટા ઊભા કરી દેશે. ગિરનાર પર્વત પર વરસી રહેલા વરસાદના લીધે જૂનાગઢમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે અને ઉલ્લેખનીય છે કે આ પહેલાં જૂનાગઢમાં આવો વરસાદ ક્યારેય ખાબક્યો નથી. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લીધે કારો રમકડાની માફત તણાતા જોવા મળી રહી છે. વરસાદના લીધે પાણીનો પ્રવાહ જાણે શહેરને ચીરીને નદીની માફક વહી રહ્યો છે. તો મિત્રો, તમારા ત્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.